નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. બે હજાર પચીસમાં ગુરુની ચાલમાં થશે ફેરફાર, આ ત્રણ જાતકોને થશે લાભ, ધન સંપત્તિ વધશે, કામ ધંધામાં થશે પ્રગતિ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો બે હજાર પચીસમાં ગુરુનું ગોચર મેષ રાશિના જાતકો માટે શુભ રહેવાનું છે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. આકસ્મિક ધનલાભનો યોગ છે. અટવાયેલા કાર્યોમાં સફળતા મળી શકે છે. વેપારીઓને લાભ થશે. નોકરી કરનાર જાતકોને સારી તક મળશે. મિથુન રાશિની વાત કરીએ તો ગુરુનું ગોચર મિથુન રાશિમાં થઈ રહ્યું છે, તેથી તે તમારા માટે શુભ સંકેત આપી રહ્યું છે. બે હજાર પચીસમાં ગુરુ ગોચરથી મિથુન રાશિના જાતકોની કામ ધંધામાં પ્રગતિ થશે. વેપારીઓને પોતાના ધંધાનો વિસ્તાર કરવાની તક મળશે. સુખ સંપત્તિમાં વધારો થશે. જીવનસાથી સાથે સમય પસાર કરશો, મન પ્રસન્ન રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો બે હજાર પચીસમાં ગુરુનું ગોચર કુંભ રાશિના જાતકો માટે અત્યંત શુભ રહેવાનું છે. કુંવારા લોકોના લગ્ન નક્કી થઈ શકે છે. ભાગીદારીમાં કામ કરવાથી લાભ થશે. આર્થિક સ્થિતિમાં પણ સુધાર થશે. આવકમાં જોરદાર વધારો થવાનો છે. રોકાણ માટે સારા વિકલ્પ મળશે તો જૂના રોકાણથી ફાયદો થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.